વસંત પંચમી પર આ 7 રાશિઓ રહેશે ભાગ્યશાળી, નોકરિયાત લોકોને થશે ફાયદો જ ફાયદો. વસંત પંચમી 2024 રાશિફલ. વસંત પંચમીનો પવિત્ર તહેવાર 14 ફેબ્રુઆરી બુધવારે છે. આ દિવસે સરસ્વતી પૂજા પણ છે. શ્રી કલ્લાજી વૈદિક યુનિવર્સિટીના જ્યોતિષ વિભાગના વડા ડો મૃત્યુંજય તિવારી જણાવી રહ્યા છે કે કઈ રાશિઓ માટે વસંત પંચમીનો દિવસ શુભ છે અને તેમના જીવનમાં કેવા સકારાત્મક ફેરફારો થઈ શકે છે. વસંત પંચમીનો પાવન પર્વ 14 ફેબ્રુઆરી બુધવારે છે. આ દિવસે સરસ્વતી પૂજા છે. વસંત પંચમી આમ તો નવા ઉમંગ અને ઉલ્લાસના દિવસે હોય છે અને એમાં પણ 14 ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડે પ્રેમ અને ઉત્સવનો દિવસ છે. આ વર્ષે વસંત પંચમીના દિવસે 7 રાશિના જાતકો માટે શુભ સાબિત થઈ શકે છે. આ રાશિઓના લોકો પોતાના જીવનમાં કેટલાક મહત્વપૂર્ણ ડિસિઝન લઈ શકે છે. એમના અટકેલા સરકારી કામ સફળ થઈ શકે છે. શ્રી કલ્લાજી વૈદિક વિશ્વવિદ્યાલયના જ્યોતિષ વિદ્યાક્ષ ડો મૃત્યુંજય તિવારી જણાવે છે કે વસંત પંચમીનો દિવસ કઈ રાશિઓ માટે શુભ અને એમના જીવનમાં શું સકારાત્મક ફેરફાર આવી શકે છે. વૃષભ, વસંત પંચમીનો દિવસ તમારી રાશિના લોકો માટે શુભ સાબિત થશે અને તમને ઘર કે બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે. વેપારમાં તમને કમાણી થશે. મિત્રો સાથે સારો સમય પસાર થશે. તમે પૂજામાં લીન રહેશો અને પૈસાનો ખર્ચ થશે. મિથુન, વસંત પંચમી તમારા માટે લાભદાયક અવસર લઈને આવી રહી છે. કરિયર અને સમાજમાં તમારું સન્માન વધશે, જેનાથી તમને સારું લાગશે. તમારા લાંબા સમયથી અટકેલા સરકારી કામ સફળ થઈ શકે છે. તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. વેપાર કરનારાઓને ફાયદો થશે. કર્ક, વસંત પંચમીનો દિવસ તમારા માટે નવી શરૂઆત કરી શકે છે. આ દિવસે તમે કંઈક નવું કરી શકો છો, જે અન્ય લોકો પર છાપ છોડી શકે છે. કોઈ મંદિરમાં પૂજાનો કાર્યક્રમ થશે. માતા તરફથી આર્થિક લાભ થઈ શકે છે. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. સિંહ, વસંત પંચમીના દિવસે તમને તમારા પિતા તરફથી લાભ થઈ શકે છે. તેમની મદદથી તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો. વ્યવસાય અને નોકરી માટે દિવસ સારો રહેશે. તમે પ્રગતિ કરશો. વસંત પંચમીના દિવસે ભાગ્ય તમારો સાથ આપશે. વૃશ્ચિક, શૈક્ષણિક સ્પર્ધાઓ સાથે જોડાયેલા લોકોને કાર્યમાં સફળતા મળશે. કરિયર માટે આ દિવસ સારો સાબિત થઈ શકે છે.
તમારા મન પર નિયંત્રણ રાખો અને ભાવનાઓના પ્રભાવ હેઠળ નિર્ણયો ન લો. શત્રુઓ પર વિજય પ્રાપ્ત થશે. મકર વસંત પંચમીના અવસર પર તમે તમારા કરિયર અથવા પરિવાર સાથે સંબંધિત કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો. તમે સ્થાવર મિલકત મેળવી શકો છો, પરંતુ તમારે કાગળોનું ખૂબ જ ધ્યાનથી જોવું જોઈએ, નહીં તો ધનહાનિ થઈ શકે છે. પારિવારિક જીવન સુખમય રહેશે. મીન વસંત પંચમીનો તહેવાર કાર્યમાં સફળતા અપાવશે. જો તમે કોઈ નવું કામ કરવાનું વિચારી રહ્યા છો તો વસંત પંચમીના દિવસે કરી શકો છો. તેનાથી શુભ ફળ મળી શકે છે. વિવાહિત જીવન સુખમય રહેશે. તમારી વાણી અને ગુસ્સા પર નિયંત્રણ રાખો.